અમેરિકાનું ટપાલ ખાતું કે જેને કહેવાય છે U S P S, United State Postal Service, તેની એક બહુ જ ઇન્ટરેસ્ટિંગ સર્વિસ છે કે જે ખૂબ જ ઓછા લોકો જાણતા હોય છે અને ખૂબ જ ઓછા લોકો તેનો ઉપયોગ કરતા હોય છે, અને આ સર્વિસનું નામ છે Informed Delivery. હવે આ ઇન્ફોર્મ ડિલિવરીનો ફાયદો શું છે? તમે કોઈ અગત્યની મેલની રાહ જોતા હો અથવા તો તમારી ઘરે કોઈ અગત્યના પેકેજીસ આવવાના હોય, તો અર્લી મોર્નિંગ સવારે જે બધી મેલ્સ અને પેકેજીસની ઇમેજીસ તમને તમારા ઈમેલમાં મળી જશે, એટલે સાંજ સુધીમાં તમને ખબર પડી જશે કે આ બધી મેલ તમારે ત્યાં આવવાની છે. અને બીજી અગત્યની વસ્તુ, તમને ઈમેલમાં જે કોઈ સ્કેન ઇમેજ આવે છે ત્યાંથી તમને કોઈ પેકેજ કે મેલ ડિલિવર ના થાય તો તમે વન ક્લિક કરીને યુએસપીએસને ઇન્ફોર્મ કરી શકો છો કે આ મેલ મારે ઘરે આજે ડિલિવર થઈ નથી. આ સર્વિસ એકદમ ફ્રી હોય છે. આ સર્વિસ મેળવવા માટે તમારે યુએસપીએસમાં જઈને તમારું અકાઉન્ટ ઓપન કરાવવાનું હોય છે અને એક વખત તમારું ઓનલાઈન એકાઉન્ટ એક્ટિવેટ થઈ જાય પછી તમે આ સર્વિસ માટે રિક્વેસ્ટ કરી શકો છો. આ સિવાય પણ અમેરિકામાં USPS દ્વારા ઘણી બધી સર્વિસીસ આપવામાં આવતી હોય છે. તમારે વધુ માહિતી જોઈતી હોય તેના વિશે તો યુટ્યુબમાં લખો "Jagya Tyarthi Bhagya", અથવા આ જ વિડીયોમાં નીચે related video છે તેના પર ક્લિક કરો.